રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. IPS બનાવવાની લાલચ આપી કરોડોની ઠગાઈ કરનાર આરોપી પકડાયો છે. નકલી IPS બનીને સામાજિક કાર્યક્રમોમાં કરતો હતો હાજરી. 5 નવેમ્બરે DCBમાં નોંધાઈ હતી ફરિયાદ. નકલી IPSના નામે 2.36 કરોડ રૂપિયા પડાવી ફરાર થયો હતો. IS કે IPS બનાવી દેશે તેવી લાલચ આપી લોકો સાથે છેતરપિંડી આચરતો. પોલીસે છેતરપિંડી કરનાર આરોપીને ઝડપી લીધો છે.
શહેર DCB police station ખાતે ગત 5 નવેમ્બર 2025ના રોજ છેતરપિંડીનો એક ગુનો દાખલ થયેલો હતો. એમાં વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે અને હરિભાઈ ગમારા નામના બે આરોપી હતા. બનાવની હકીકત એવી હતી કે ફરિયાદીના દીકરાને પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવવાનો અને ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવવા બાબતેની લાલચ આપી અને ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ 2.36 કરોડ, 2 કરોડ 36 લાખ જેવી રકમ એમની પાસેથી પડાવી લીધી હતી અને પછી ફરાર થઈ ગયા હતા. તો માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સરની સૂચના અનુસાર ચિરાગ જાદવ સાહેબ પીઆઈ ડીસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી અમુક અમુક પબ્લિક પ્લેસીસમાં અને સમાજના ફંક્શન્સમાં પોતાને IPS તરીકે પ્રિટેન્ડ કરતો હતો અને ફરિયાદીને એમના દ્વારા જણાવવામાં આવ્યો હતો કે મારા મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે અને તમારા જે દીકરા છે એમને હું દરેક ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવી દઈશું, મારે એટલા પૈસા આપવા પડશે.